કે બધા એકદમ મજામાં છો. સ્વાગત છે આપણા લાઈવમાં. સવાર સવારના 9 વાગ્યામાં Live. કાકા જીકી બોલે છે, કારણ કે અટાણમાં પાણી જ પાણી કરી દીધું છે. અટાણમાં અમે કારના દુકાને આવ્યા છે. આવ્યા પછી કલાક થયાનો અડીખમ વરસાદ કન્ટિન્યુ, આંખ નો ઉઘડે એવો વરસાદ કન્ટિન્યુ વરહે. અટાણે જરાક ધીરો પડ્યો છે. અમારા પાણા નહોતા દેખાતા, એવું જરાક દેખાવા માંડ્યા છે. અટાણમાં જોવો જોઈએ, તમને હું દેખાડા તો અટાણમાં પાણી જ પાણી. કહેવાય ને કે મેં લખ્યું, ટાઇટલ લખ્યું છે કે પાણી જ પાણી, બીજી વાત નહીં. તો જોવો જોઈએ, અટાણમાં વરસાદ વર્યો છે અમારે ને બકા સીકી બોલે છે ને અહીંથી પાણી જોવો જોઈએ ચાલુ છે, શેરી કોરથી પાણી પડે છે, વરસાદ ચાલુ છે કન્ટિન્યુ. ને આમ જોવો તો તમને ખબર પડે જાય કે આખા રોડ ઉપરથી પાણી જે આવે છે, પાણી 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 પાણી, બીજી વાત નહીં, પાણી જ પાણી. જોઈ લ્યો અહીં બકા ઝીકી બોલે ગઈ અત્યારમાં. એને આ અમારા પાણા છે ને ત્રણે ત્રણ નહોતા દેખાતા, હજે આ બે તા નથી દેખાતા, આ બે નથી દેખાતા, પાંચે પાંચ ડટાઈ ગયા હતા, ઓલું પગથિયું ડટાઈ ગયું, પગથિયું ખુલ્લું થઈ ગયું હે તે વાંધો ને જરાક હરવો પડ્યો હે, પણ વરે પાછો ચાલુ થયો. જો પાછો ચાલુ થયો, બડહુજ બોલે છે ને વરસાદનું વાતાવરણની જો વાત કરવામાં આવે તો કાળું ડિબાંગ છે ને અત્યારમાં ગાજે છે. એ ભાઈ અત્યારે Live છે, કેદુનો છે નહીં, અટાણાનો જ છે, અટાણે ચાલુ જ છે, બડહુજ બોલે છે ને વાતાવરણ કાળું ડિબાંગ જેવું છે ને વરસાદ ઝાકા ઝીકી બોલે છે હવે. ને અમારે આખા રોડ ઉપર પાણી જે જાય છે, જોવો જોઈએ અહીંથી જે પાણી આવે છે, જો આ ગલીમાંથી એ ગલી ને બાકી ઉપર વાસથી આવે ને ઝાકા ઝીકી બોલે, આખે આખું આમ રમાસટી બોલે છે ને આખા રોડમાં શેઠ ઓલે શેડેથી આ શેડા સુધી કન્ટિન્યુ પાણી છે. આ પાણો એકી નહોતો દેખાતો, એવું દેખાય છે ને જો આવું ફોર વ્હીલ નીકળે ને એટલે જો લેરો લાગ્યો, આ પગથિયું ડટાઈ જાય છે. ફોર વ્હીલ વાળો નીકળે ને એટલે આ છે ઓલો ડટાઈ જાય છે પગથિયું, એટલું પાણી છે. હજે આ તો આગળ જરાક ઓછું પડ્યું ને વરે પાછો ચાલુ થયો, આગળ બંધ થઈ ગયો હતો જરીક જ. કલાક થયાનો કન્ટિન્યુ એવો વરસાદ વરસે છે કે આંખ ને તું કેડતી ધાકા ઝીકી બોલે છે, એટલી ધમાસકડી બોલે છે ને પાણી પબ્લિકની જે આ લાગી. અત્યારમાં છોકરા હમણાં આવ્યા હતા નિહારિયા ભણવા વાળા. જોશ ગેમિંગ ગુડ મોર્નિંગ, કેમ છો? અત્યારમાં સવાર સવારમાં Live થયા થયા ના Live ચાલુ છે ભાઈ. ને પાણી પાણી, બીજી વાત નહીં, ઝાકા ઝીકી બોલે છે. શું હાલે છે તમારે સવાર સવારના? ગુડ મોર્નિંગ ફરી એકવાર. હું કયો હો? અત્યારે આપણી બેઠા છે દુકાને, દુકાને બેઠા બેઠા Live થયા છે, કારણ કે વરસાદ અત્યારમાં જે કલાક થયાનો અમારે વરસે છે. ઓહો, કાં વાત કરવી, કાં વરસાદ આવ્યો, ઓહો. શું કે તમારે કોઈને છે કે નહીં ત્યાં જરાક મને કોમેન્ટ કરી દ્યો. હવે હું છે ને કોમેન્ટ જોવા હાટું અંદર ભાગી આવ્યો, કારણ કે વાં બડું જ બોલતી હતી.
અત્યારમાં સવાર સવારમાં આપણે ત્રણ જગ્યાએ Live કર્યું, ખબર? તો પહેલા ફેસબુકમાં કર્યું, ફેસબુકમાંથી ઇન્સ્ટાગ્રામમાં કર્યું, ઇન્સ્ટાગ્રામમાંથી યુટ્યુબમાં આવ્યું. ફેસબુકમાં આપણું Live છે ને મૂકેલ છે, તાર જે વરસાદને પાણી હતું ને એ તમને ફેસબુકમાં દેખાય, ઇન્સ્ટાગ્રામમાં દેખાય. અત્યારે જરાક હરવું પડ્યું, આ પાણા તમને દેખાય ને કે આ પાણો એકેય નહોતો દેખાતો અત્યારમાં. ઝાકા ઝીકી બોલતી હતી ને વરે પાછો ચાલુ થઈ ગયો હે, વરે પાછું આગળ ઉપરથી પાણી આવી છે ને વરે પાછા આ પાણા. નેટ પ્રોબ્લેમ દીના, નેટ પ્રોબ્લેમ છે. અલા 5G આવે છે, નેટ પ્રોબ્લેમ છે એ કેમ માનું? ઝાકા ઝીકી બોલે આમાં.
કીડી નહીં આવે.
એવું ન હોય, વિડીયો ન હાલતો, વિડીયો ન હાલતો કે અવાજ નથી આવતો, શું છે પ્રશ્ન? રાજુભાઈ કોમેન્ટ આપો. 5G આવે છે, જો આ મારો ભાણેજ બેઠો છે, એનું વાઈફાઈ 5G નું લીધું છે એટલે કાંઈ અટકે નહીં. ઇન્સ્ટાગ્રામમાં અટાણમાં ફેસબુકમાં બેયમાં Live થઈ આવ્યો. હવે બરોબર છે, જો બરોબર છે, બરોબર છે ને? ઓકે, thank you, જબરજસ્ત. પાણી રાજુ શું કહે વરસાદ તમારે? અમારે તો અહીંયા જોવો, તમને દેખાડ્યું આગળ મેં, જોવો તો ખરી, પણ આમાં આંખ નથી ઉઘડતી એવો વરસાદ પડ્યો, એવો પડ્યો કે ઓહો, રમા સટી બોલે ગયા. કઈ જોવા પૂરતું નહોતું અટાણ મેં. હવાર હવારમાં એવો ચિંતા ના આપણી Live થયા હોય કોઈને ખબર ન હોય એટલે આપણે આમાં કોઈને કહેવાનું ન હોય કે ભાઈ કોઈ આવ્યા નહીં, કારણ કે આપણો ટાઈમ છે એ બુધવારનો છે, એને સેન્સ કેદું કરીએ ને કીએ વારી કરીએ, હજુ નક્કી નથી કર્યું. બાકી રિક્ષા નીકળે છે જો. Live Ranavav, Live Ranavav. આ તો મેં કીધું આપણે છે ને વિડીયો કાલે તો મૂક્યો હતો એટલે આજ તો વિડીયો મૂકવા પૂરતો છે નહીં, એક બનાવેલી છે પણ એ પછી મૂક્યો કહેવાનો છે એ આગળ નથી કહેવાનું થતું, આપણે પછી જોવે લીધો તમને. જો મોટરસાયકલ આવે છે, જોઈજો જોઈજો જોઈજો, પાણી અરે બે ભાગ કરતું જાય આમાં. આગણીતા આગણીતા છે ને એટલું પાણી જતું હતું ને કે અહીંયા મોટરસાયકલ વાળાનું મોટરસાયકલ બંધ પડે જાય અને સાયલેશન બુડે જાય એટલું પાણી હતું. આ તો આ પાણો જો નથી દેખાતો, હજે આ ત્રણ પાણા દેખાઈ ગયા ને આ ત્રણ પાણા ને આ બગીચિયું છે ને નહોતું દેખાતું. અટાણમાં એટલું પાણી હતું કે કાંઈ જોવા પૂરતું નહોતું. ધમા સકડી બોલતી હતી ને વાહન અહીંયા ચાલુ છે, પબ્લિકને તકલીફ ને હવ હવની ખબર હોય. આ છોકરા જો ભણવા ગતા તો અટાણમાં નિહારીથી ઘેર જાય છે પાછા. આ છોકરો ભણવા ગતો નિહારી જોઈને બાપુ તેડવા આવ્યો લાગે. અડધી રાતનો ચાલુ છે અને હજી પણ ચાલુ છે. ઓહો રાજુ, એવું છે, અડધી રાતનો ચાલુ છે ને. અહીંયા બગડાટી બોલતી હતી, પણ સવારે ઘડીક વાર પોરો ખાધો ને તો અમે ઘેરથી દુકાને ભૂગે ગયા, દુકાને ભૂગ્યા ને અગરબત્તી કરી લીધી ને તો પાછો એવો ચાલુ થયો કે બંધ નથી થતો, નામ નથી લેતો ને પાણી અમારા રોડ ઉપર જે જાય છે ને બકા ઝીકી બોલે છે, ધમા સકડી, એમ કઈ ઘટે જ નહીં શેરી કરતી હટાહટી.
આમાં કઈ જોવા પૂરતું ને ચારે કોરથી પાણી જ પાણી આવે છે, બીજી વાત નહીં. 9-10 કલાકથી આવ્યો વરહે ને ઘેડમાં પછી સેલ આવે જાય. ઘેડમાં સેલ ભરી હજ ભાઈ, એમાં આવવા પૂરતું નથી ને. એવું જે આવી છે ને ધમા સકરડી વાળી સેલ આવી છે, કારણ કે એવું છે ને જબરજસ્ત સેલ આવી છે ને. પાણો કાંકથી તણાણો લાગે ભાઈ, નકર ના હું ને આમાં કાંકથી આવ્યો લાગે. અમારે આથી તણાણો હોય કે અહીંથી તણાણો હોય? હે, ઓલા છોકરાની મજા આવે, જોવે લ્યો ઓલા છોકરાની. અત્યારમાં હવાર હવારમાં છોકરાઓની નાવાની મજા કંઈક અલગ હોય હો બાકી. હા, તો ધમા સકરડી આવી ગઈ, ધમા સકરડી આવી ગઈ એટલે ધમા સકરડી ભરી હદ ના ને બે દી થયાના રસ્તા બંધ હતા ને હજે પાછો આ રાતનો ને કાલુનો ને આજનો ને પાછું જે કઈ થયું હોય એ પરે પાછું આ વચ્ચે પાણી એટલે થોડુંક ઉતર્યું હતું, પણ પાછું વચ્ચે. કાલે હમાસાર ઉતા ઘેડમાં થોડુંક પાણીનો ઉતારો છે, પણ વરે પાછું ધમા સકરડી બોલવાની છે. આ બધું પાણી વરે પાછું જો જુનાગઢમાં છે ને તો સેલ પાછી એવી ને એવી થાય. પાછા રસ્તા બંધ એટલે અઠવાડિયાનો પ્રોબ્લેમ ગણી લેવાનો. પાણીની છે ને કઈ ઘટે નહીં. હાલો, વરે પાછો ખુડી છે, ઘડીક બેસે જા, પોરો ખાઈ લે. એવું છે ને વરસાદ જરાક હરવો પડ્યો એવું લાગે, પણ પાણી છે ને આખા રોડ ઉપર જે જાય ને એમાં કઈ જોવા પૂરતું છે નહીં. ચારી કોરથી ઝાકા ઝીકી ધમા સકરડી, આપણે એક શબ્દ બોલીએ, ધમા સકરડી વાળું જાય છે ને. અમારે રાતનો આવો વરહે કે અડધા મકાન ડૂબી જાય ઘેડમાં. ઓહો, એવી પોઝિશન તા ઘેરમાં તું ઈ તા કેમાં તું કાકા, ઘેડવાળાની પરિસ્થિતિ કાં છે એ ઘેડવાળાને જ ખબર હોય. ને આ અઠવાડિયાથી બટેટા જડતા ને ગામમાં માણસ ખાય એ કામ ને હજાર રસ્તો ખુલ્લો નહીં થાય તો માણસને બટેટું જડી જાય નહીં કઈ. ખાવા ખાખ નહીં રહે. પછી રમા સટી બોલે છે ને શું છે કે અટાણે થોડુંક તોય સરકારી ઓલો છે ને નિકાલનું ને ઘણી જગ્યાએ ઓલું થઈ ગયું હોય એટલે હવે તો પેલા કરતે સેલ ઓછી આવે છે. પેલા જેવી સેલું નથી આવતી, પેલા જે સેલ આવતી હતી ને એમાં તો અમારે ફરિયામાંથી રમાસટી કરતું પાણી નીકળતું, પણ એ થોડુંક ઓછું પડે ગયું. વરસાદને આડો હાથ થોડો દેવાય, એ આડો હાથ ન દેવાય, નો સેલને હાથ દેવાય, કાંઈ કઈ નથી થાય આપણાથી. એ તો પડી છે તો ઉપરથી પડવાનો જ છે ને વરી કે વરવવાનો જ છે ને વાહન નીકળે ને ઝાકા ઝીકી બોલતી જાય. એટલે એમાં કોઈથી કઈ થવાનું છે નહીં. કોઈ દે હગે આ કોઈને નતા બરડાવાળાને માંડવ્યું છે ને જોતો જોતો વરસતો તો મજા આવતી હતી ને એવું છે ને કોઈ નથી જોતો, બંધ કરાવવો બંધ થાય એ થોડું બરડાવાળાના હાથમાં છે તે બંધ થાય. એટલે એ માંડવ્યું પછી છે ને વધે એને બદલે થોડાક દી એટલે ને એટલે રહી જાય, અટકે જાય. બહુ વરસાદ થાય ને પાણી લાગે જાય, માંડવી પોરો ખાઈ જાય વધુ આમ. પછી વરા ફેરખી નીકળે ને તો પાછી માંડવી આ થાય સીધી વાતું કરી પાટલા પટી ગઈ.
સારું લ્યો તો શું હાલે સવાર સવારમાં ને અટાણમાં છે ને ત્રણ જગ્યાએ Live કરી નાખ્યું ને મેં લગભગ 10 વગાડ, 10 તો નથી વાગ્યા, કેટલા વાગ્યા? 9:30 આવીને વગાડી દીધા. હવે મારે વિડીયોનું કામ જાજુ બધું બાકી, કંઈ કર્યું જ ને. ચાલો તો એવું કાંઈ વર્ગે છે ને Live છે ને 9 મિનિટ થઈ ગયું, આપણે ઘણું એટલું પૂરું કરી દઈએ. ચાલો બાય બાય. કલાકના 1, 1.5, 2 ઇંચની એવરેજથી વરહે અને હજી ચાલુ છે. ઓહો રાજુ, આથી વરહે ભાઈ. આગળ અમારે જે પડ્યો એ 2, 2.5 ઇંચ જેવી જ એવરેજ જેવું હતું. તમા સકડી બોલતી હતી, પણ હરવો પડે ગો. એ અટાણેથી વરહે ને એને તમે કલાકમાં ઇંચની એવરેજ ન આપે કોઈ રીતના. એમ્બ્યુલન્સ જાય અટાણમાં સવાર સવારમાં. હાલો બાય બાય હો ભાઈ, શુભ ડે, ગુડ ડે બધાયને. એવું બીજું કંઈક કામ કરાવું.